અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ અકસ્માતનું પ્રમાણ ઘટાડવા વર્ષા હોટલ અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કર્યું છે. અગવડતા દૂર કરવા આગામી પાંચ દિવસ સહયોગ હોટલ યુ ટર્ન ખુલ્લો કરાશે. અંદાડાથી માંડવા વચ્ચેનો સર્વિસ રોડની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના અપાઈ હતી. સારંગપુર અને મોતાલી ગ્રામજનો, ધારાસભ્ય, એનએચઆઈ અને પોલીસ વિભાગ સંકલન કરી નિર્ણય કરાયો હતો. વર્ષા હોટલ યુ ટર્ન કાયમી ધોરણે બંધ કરાશે, જ્યારે મોતાલી નજીક યુ ટર્ન પર બોક્સ નાળું ઊભું કરવાનું વિચારણા હેઠળ લેવામાં આવશે. બે દિવસ પૂર્વે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કાયમી ધોરણે વર્ષા હોટલ યુ ટર્ન અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કરવા માટે રોડ વચ્ચે રોડ મટીરીયલ નાખી બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ હાઈવેને અડીને આવેલા ગામના લોકોને અગવડતા ઊભી થતા આ અંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને રજૂઆત કરતા આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવનાબેન મહેરિયા, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ મોતાલી તેમજ સારંગપુર ગામના ગ્રામજનો સાથે સ્થળ પર ચર્ચા વિમર્શ કરાઈ હતી, જેમાં તમામ ચર્ચા બાદ અકસ્માતના બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ યુ ટર્નને કાયમી ધોરણે બંધ કરવાનું નક્કી કરી આગામી બે દિવસમાં પાકું ડિવાઈડર ઊભું કરી દેવામાં આવશે. તો સહયોગ હોટલ પાસે મોતાલી સારંગપુર પાટિયા યુ ટર્ન આગામી પાંચ દિવસ માટે ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાદ તેને પણ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. એ પૂર્વે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હાલ માંડવાથી અંદાડા વચ્ચે ચાલી રહેલા સર્વિસ રોડની કામગીરી ઝડપથી કરી આગામી પંદર દિવસમાં સર્વિસ રોડનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જેથી કાયમી ધોરણે સમસ્યાનું નિવારણ થઈ શકે. આ ઉપરાંત મોતાલી અને સારંગપુર ગ્રામજનોની અગવડતા દૂર કરવા સહયોગ હોટલ પાસેના યુટર્ન પર બોક્સ ગરનાળું બનાવવા માટે પણ વિચાર મૂકવામાં આવ્યો છે. ત્યારે હાલ સર્વિસ રોડની કામગીરી પૂર્ણ કરવા ઇજારદારને તાકીદ કરી સૌપ્રથમ યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે.
આજે ભરૂચ નેશનલ હાઈવે પર માંડવાથી અંદાડા સુધીના માર્ગ ઉપર આવતા ગામો, જે નેશનલ હાઈવેની બંને બાજુ વસે છે, અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકોની જાન જઈ રહી છે. સામાન્ય લોકોને એક ગામથી બીજા ગામમાં.